અને તરત એમ કે અરે અરે ચોક્કસ હું કથામાં, અને છેલ્લે છેલ્લે પણ એ કથામાં આવી જાય. ભાગ્યની અનન્ય કૃપા આપણા ઉપર પ્રાપ્ત થાય ત્યારે એ પરમાત્માની ભગવતીની આપણે કથા સાંભળી શકીએ. બાકી તો કહેતો તો ને કહેતી તે એ તો સતત ચાલુ રહેવાનું છે. મનુષ્યને બસ એક જ, આને આમ કહ્યું, આને આમ કહ્યું, અને એમાં ને એમાં એને જીવન ક્યાં પૂર્ણ થઈ જાય ખબર ન પડે. મનુષ્યનું જીવન, કારણ કે દુર્લભો માણસો દેહો દેહિનામ ક્ષણભંગુર, કેટલાય જન્મ જન્માંતર પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, કેટલા જન્મ જન્માંતર પછી આપણને મનુષ્ય દેહ મળે છે. મનુષ્ય દેહ એમને મળતો નથી. કેટલાય 84 લાખ યોનિમાં ભટકતા ભટકતા આવ્યા છે ત્યારે આપણને મનુષ્ય દેહ મળ્યો. અને એ મનુષ્ય દેહ મળ્યા પછી પણ આપણે શું કરી? કવિ દલપત કહે, પુથલીના કામનીમાં, શું કહે? પુથલીના કામનીમાં તૃષ્ણાદામ ચામનીમાં જારી કરી જામનીમાં ખૂબ બેઠો કોઈને, જમવા જમાડવામાં બીજાનું બગાડવામાં એકે પૈસો આપવામાં આવ્યો નહીં કોઈને, જાય જાય જીવતર જેને તારો જેવી રીતે જળ વહ્યું જાય સાથે સાથે જંતુઓની સાથે જાય, ખાય ખાય ખલક અને ખોતરી ખતીત ખાય, નખ ખાય નેણ ખાય શિર શિખાર ખાય. પુતળીને કામણીમાં એકબીજાની એકબીજાની બસ કહેતું રહ્યું, આને આમ કર્યું. પ્રસંગમાં ગયા હો તો પ્રસંગને અનુરૂપ વ્યક્તિ થતો નથી. તૃષ્ણાદામ ચામણીમાં તૃષ્ણાઓની માણસ ઘેરાયેલો, તદપી ન મુંચતી આશા પિંડ, માણસની આશા એ પૂર્ણ થતી નથી. કારણ કે માણસ સતત એના અંદર ઘેરાયેલો હોય અને એ આશાને તૃષ્ણામાં ઘેર માણસ બીજું કરી શકતો નથી. ને આગળ એનાથી વિશેષ કહ્યું, જમવા જમાડવામાં બીજાનું બગાડવામાં. જમણવાર સરસ હોય અને સારામાં સારો જમણવાર હોય તો એમ કે શાકમાં મીઠું નતું.
અને જમવાનું બરાબર તૈયાર થયું ને, પેલાના રસોયા હતા ને, તમે જો એ પોતાની જગ્યાએ છોડતો નહીં, એ રસોડામાંથી રસોઈયો બહાર ન નીકળે જ્યાં સુધી બધાય જમી લે નહીં ત્યાં સુધી. કારણ કે ક્યારે કોઈક આવી અને મીઠું વધારે નાખી જાય ખબર નહીં. જમવા જમાડવામાં, બીજાનું બગાડવામાં, બીજાનું કઈ રીતે બગડે એ કઈ રીતે બગડે એ ખબર નથી. બસ માણસ એ બીજાનું સતત બગાડવાનો યથાર્થ એ પ્રયત્ન કરે અને આમના માણસ ક્યારે જીવન એનું પૂર્ણ થઈ જાય ખબર નહીં. અને એટલે કવિ પિંગળ કહે છે, શું કહે? દગ દગ નહીં તેજ જબ ડગ મગ પગ મગ જગ બાઈ અલગ પરે. દગ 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 નહીં તેજ જગ મગ પગ મગ પગ અલગ પરે. શરીર બરાબર ચાલે નહીં, શરીર બરાબર ચાલે નહીં, દેહ આમથી આમ થવા લાગે, સતત આમથી આમ શરીર ડોલવા લાગે. અને વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ, શંકરાચાર્યજી કહે, વૃદ્ધ થયા હાથમાં ગેડીઓ હોય, ચલાતું હોય નહીં, ચાલી શકે નહીં, પછી પગ કઈ રીતે પડે? જેમ તમે મગના દાણા જમીન ઉપર નાખો ને મગના દાણા એક જગ્યાએ સ્થિર ન રહે. તમે મગ મૂકજો એટલે મગ આખા બધાએ આમથી આમ વેરાઈ જશે, એટલે પગ બરાબર ચાલે નહીં. મનુષ્યને તમે જો પગ એક જગ્યાએ સ્થિર ન ચાલે. અને આમે કાળ જ્યારે આવે ત્યારે સૌથી પહેલા મનુષ્યનો એક કાળ પકડે અને પછી જગમગ દુઃખ મુખ દંત બચન જબ પગ પગ દાંત હોય નહીં. ઘણું બધું સારું ખાવું પણ સારું ખાઈ ન શકે. છેલ્લે દાંત હોય નહીં, સારું ખાઈ ન શકે. અને પછી જે કંઈ બોલવું હોય એ બોલી શકાય નહીં, કારણ કે અમુક વસ્તુ તમે જો દાંતથી બોલવાનું આવે, અમુક વસ્તુ કંઠથી બોલવામાં આવે. ત થ દ ધ ન આ દાંતથી બોલવામાં આવે. ત દ વ્યાકરણ ભણાયેલે એને ખબર હોય. ત થ દ આ બધા દાંત હોય તો જ બોલાય. પ ફ બ ભ આ બધા હોઠથી બોલવામાં આવે. એટલે દાંત હોય નહીં, બોલવું હોય કઈ અને બોલાઈ જાય કઈ, સાંભળવું હોય કઈ અને સંભળાય પછી કઈ. એ આંખનું કાજલ પછી ગાલે લગાડ્યું, ડોક્ટરે સવારે ગોળી લેવાની કીધી હોય એ સાંજે લઈએ, સાંજે લેવાની હોય એ રાત્રે લઈએ, જમ્યા પહેલા લેવાની હોય જમ્યા પછી લઈએ. દાંત બરાબર ચાલે નહીં. અને પછી તો આંખે દેખાય નહીં, દર્શન થાય નહીં, પગ ચાલે નહીં. અને આમના મનુષ્ય દેહ એ ક્યારે પૂર્ણ થઈ જાય ખબર નહીં. અને મનુષ્ય બસ મારું મારું કરવામાં બધું છોડી દે. અને પાછા કથામાં આવે ત્યારે પાછા કહે ખરા, કથામાં આવે ત્યાં સુધી શું કે મંદિરે કીર્તન કરતા કરતા કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. ના હકના મરે છે બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? તારા મોટા મોટા બંગલા ને મોટર અને વાડી ગાડી, તારા મોટા મોટા બંગલા મોટર ને વાડી ગાડી, તારા મોટા મોટા બંગલા મોટર અને વાડી ગાડી, આ તો પંખીડાનો માડો રે પલકમાં વિખાઈ જશે. આ તો પંખીડાનો માડો રે પલવારમાં વિખાઈ જશે. કોણ જાણી શકે કાળને રે સવાર કાલ કેવું થશે? કોણ જાણી શકે કાળને રે સવાર કાલ કેવું થશે?
કાલે સવારે શું થવાનું? કાળ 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 કરતા ક્યારે કાળ આવી જાય ખબર નથી. શંકરાચાર્યજી કહે, કાળો જગત ભક્ષક. ક્યારે કાળ આવીને કોરિયો કરી દે ખબર નથી. પરીક્ષિત રાજાને તો ખબર હતી, ખટવાંગ રાજાને ખબર હતી કે મારું 7 દિવસમાં અને 2 ઘડીમાં મારું મૃત્યુ છે, ખબર છે, પણ આપણાને કોઈને ખબર નથી ક્યારે કાળ આવી જાય, ક્યારે શું થાય. કાલ કરીશું, કાલ કરીશું, કાલ કરીશું. અને એટલે સંતો કહે, કાલ કરે સો આજ કરે. કાલ માટે રહેવા દઈને આજ કરી લે. બાકી એક ભાઈ સમુદ્રમાં નાવા માટે ગયો અને એ સમુદ્રમાં નાવા ગયો એટલે 10ના 12 વાગ્યા. 12 વાગ્યા તો એને સ્નાન ન કર્યું. 4 વાગ્યા તોય સ્નાન ન કર્યું. 5 વાગ્યા તોય સ્નાન ન કર્યું. બાજુમાં મહાત્મા બેઠેલા, મહાત્માએ કીધું કે ભાઈ, તું એ શા માટે આવ્યો છે? તો કે બાપજી, હું નાવા માટે આવ્યો. તો મેં જોઉં છું તું સવારથી આવ્યો, બપોરથી સાંજ પડી, હવે તો રાત્રિ થવા આવી, તું સ્નાન કરવા માટે આવ્યો તો સ્નાન કરી લે. બાપજી, મારે સ્નાન કરવું છે, પણ આ સમુદ્રના મોજા થોડા હળવા થાય ને પછી હું સ્નાન કરું. બાપજી કહે, ભાઈ, આ સમુદ્રના મોજા હળવા ન થાય, એમાં સંસારરૂપી સાગરના મોજા એ હળવા નહીં થાય. એ કાલ કરીશું, કાલ કરીશું, એ છોકરાને પરણાવી દે પછી રામ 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 કરીશું. છોકરાને પરણાવ્યા પછી એમ થાય કે હવે હે ભગવાન, છોકરાને ત્યાં છોકરો આવે તો હિંચકાની બે હિંચકો નાખી પૌત્રને જોઈ અને જાઉં ને, કારણ કે હે પ્રભુ તું જાણે છે કે મૂડી કરતા વ્યાજ વધારે વાલું હોય. અને આમ ને આમ, આમ ને આમ, ક્યારે કાળ ક્યારે કોઈ ખબર નથી. બાકી
આજે ભજીશું.
એક માજી કાંઠે બેઠા હતા અને કાંઠે બેઠા બેઠા એમ કહે કે એક આમ કિનારે પૂછ્યું કે બા કેમ કાંઠે? તો કે હવે બસ હવે જવું જ છે. શું કામ બેઠા? શું બીજાને ધક્કો મારવા? કાળ કાળ કરતા ક્યારે કાળ આવી જાય એ ખબર નથી. એમ આજે પહેલું નવરાત્રું પૂરું થઈ ગયું, આજે બીજી નવરાત્રી, ક્યારે નવ નવરાત્રી પૂરી થઈ જશે ખબર નથી. હે કાલે ભજશું,
આજે ભજીશું, કાલે ભજશું, ભજશું સીતારામ, ક્યારે ભજશો રાધે શ્યામ. શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, પ્રાણ નહીં રહે તારા અંગમાં, રંગાઈ જાને રંગમાં, તો રંગાઈ જાને રંગમાં. સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, તો રંગાઈ જાને રંગમાં.
હતે શતમન્યસ્ય શૃણુદ્વા મુનિસત્તમઃ દેવી ભાગવતસ્ય મહાત્મ્યાયત્ર ગીયતે. સુતજી શૌનકાદિ ઋષિઓને કહે કે હે ઋષિઓ, દેવી ભાગવત તમને સંભળાવું, તમે સાંભળો.
એક ઇતિહાસ તમને કહું છું. અગસ્ત્ય ઋષિ અને લોપમુદ્રા આ બંને કાર્તિક સ્વામી પાસે જઈ અને કાશી ક્ષેત્રની અંદર મણિકર્ણિકા નામનું ગંગા મહાત્મા તીર્થમાં મહાત્મ્ય જાણી સ્નાનાદિ કરી અને અગસ્ત્ય ઋષિએ કાર્તિક સ્વામીને કહ્યું કે હે કાર્તિક સ્વામી, દેવી ભાગવતનું મહાત્મા શ્રવણ વિધિ તમે અમને કહો. કાર્તિક સ્વામી કહે કે હે ઋષિવર્ય, હે brahman, દેવી ભાગવત મહાત્મા બહુ વિસ્તાર વાળું છે, પણ મારી મતિ અનુસાર બુદ્ધિ અનુસાર તમને કહું છું. પૂર્વ વિવસ્વ પુત્ર શ્રાદ્ધદેવ નામે મનુ થયા, તેને સંતાન ન હતું અને તેથી વશિષ્ઠની સંપત્તિ દે તેને પુત્રેષ્ટિ યજ્ઞ કર્યો. પુત્રેષ્ટિ યજ્ઞ કર્યો, ઋષિઓએ આહુતિ આપી અને એ આહુતિ આપતાને એ વખતે એના પત્નીએ ઋષિઓને કહ્યું કે તમે એવા મંત્ર બોલો કે મારે ત્યાં કન્યા ઉત્પન્ન થાય. હવે ઋષિઓએ જે મંત્ર આહુતિ આપવાની હતી એ રાણીના કહેવાથી એને ત્યાં કન્યા જન્મે આવો મંત્ર બોલીને આહુતિ આપી. સમય વીતતા વીતતા એને ત્યાં કન્યાનો જન્મ થયો. એટલે શ્રાદ્ધદેવે કહ્યું કે આ વશિષ્ઠ બાપજીને કહ્યું કે આવું કેમ થયું? મેં તો પુત્ર માગ્યો હતો, મારે ત્યાં દીકરીનો જન્મ, કન્યાનો જન્મ કેમ થયો? અને ત્યારે જાણવા મળ્યું કે એમને મંત્રની અંદર પરિવર્તન કર્યું, કારણ કે ખૂબ મહત્વ હોય મંત્રની અંદર. રસ્વા દીર્ઘ બોલવામાં ફરક પડે તો એ અર્થનો અનર્થ. ચંડીપાઠમાં મંત્ર આવે કે હે મા ભગવતી જગદંબા અંબા, હે કાલી, હે ભુવનેશ્વરી, તમે મારા ધર્મ પત્નીનું રક્ષણ કરજો. ભાર્યા રક્ષતુ ભૈરવી. હવે એની જગ્યાએ એવું બોલી જાય કે ભાર્યા ભક્ષતુ ભૈરવી, તો એ અર્થનો અનર્થ થાય. રક્ષતુને બદલે ભક્ષતુ બોલે જાય. રસ્વદી અને દીર્ઘદી, સ સ આ ત્રણેય સમાં ખૂબ ફરક. ક્યારે કયો ક્યાં વાપરો કયો શબ્દ.
મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા વગેરે કરવામાં આવે ને ત્યારે સૌથી પહેલા જ્યારે મૂર્તિકાર જ્યારે મૂર્તિ બનાવે એ જેવા વિચારો દ્વારા બનાવે ને એવી મૂર્તિ બને. એ મૂર્તિકાર જો વ્યસન કરીને મૂર્તિ બનાવે, ક્રોધમાં હોય અને મૂર્તિ બનાવે, તો એ મૂર્તિ તમે જોજો ક્રોધવાળી હશે. ઘણી મૂર્તિ એક એમ થાય આપણે જોયા જ રાખીએ, આપણે જોયા જ રાખીએ, સુંદર મૂર્તિ હોય, આમ માં ભગવતી સ્મિત હાસ્ય કરતા હોય એવી મૂર્તિ હોય. મૂર્તિને લાવીએ પછી એને 3 દિવસ 5 દિવસ એની જે વિધિ વિધાન કરીએ, 108 કુલડી, 81 કુલડી, 51 કુલડીથી મહાઅભિષેક વગેરે કરીએ. પછી એમાં જે પ્રાણ પૂરવાની જે ક્રિયા હોય અને એ વખતે યજમાન જેવા ભાવથી, જે શ્રદ્ધાથી, આનંદથી જે પ્રમાણે પ્રાણ પૂરે એવી જ મૂર્તિ એવી બને. ઘણી વખત તમે સાંભળ્યું હોય, જોયું હોય કે આપણે મૂર્તિ લાવ્યા ત્યારે તો કેટલી મૂર્તિ મા ભગવતીની હતી, આમ સ્મિત હાસ્ય, પણ અત્યારે બેસાડ્યા પછી આમ થોડુંક માતાજીનું સ્વરૂપ અલગ લાગતું એવું નથી લાગતું? કારણ કે યજમાન જેવા વિચારો એ મૂર્તિમાં નાખે એવી જ મૂર્તિ એ પ્રતિષ્ઠિત થાય. મૂર્તિને સતત જોયા રાખી, સતત જગદંબાનું દર્શન કર્યા રાખી. હું તો જેટલી વખત આ માં જક્ષણીના દર્શન કરવા જાઉં ત્યારે બાપજીને ઘણી વખત કહું કે આ મૂર્તિ આમ કેટલી તેજ આપે છે, કેટલું આ મા ભગવતીનું કેટલું સુંદર. આમ એમ થાય કે મૂર્તિ સામેથી બોલશે અને સતત એ મૂર્તિને નિહાળ્યા જ રાખી, મૂર્તિને જોયા જ રાખી, એમ બસ એના દર્શન કર્યા રાખી. જે મંત્રથી જે પ્રમાણે આપો એ પ્રમાણે એનું ફળ મળે. અને એ વશિષ્ઠ બાપજીને શરણે ગયા પછી એને સમય વહેતા એ સુદ્યુમ્ન નામનો પુત્ર થયો. એક દિવસ દેવયોગે વશિષ્ઠ બાપજી તપ વગેરે દ્વારા એ એક મહિનો પુરુષ અને સ્ત્રી બની. હવે એક દિવસ એવું બન્યું કે હિમાલયમાં ગયો અને એ હિમાલયની અંદર શિવ અને પાર્વતી હતા. મા ભગવતી પાર્વતી જગદંબા ભગવતીએ મહાદેવને કહ્યું કે આ વનની અંદર બીજું કોઈ, આ હિમાલયમાં બીજું કોઈ આવે નહીં, અને જે કોઈ અંદર આવે તો હે પ્રભુ એ સ્ત્રી બની જાય, પુરુષ આમાં કોઈ પ્રવેશ ન કરે. હવે બન્યું એવું કે એક દિવસ એ સુધુમ્ન એ હિમાલયમાં પ્રવેશ કર્યો. મા ભગવતીનો એ જે વચન આપેલું એના લીધે એ સ્ત્રી બન્યો, એનું નામ ઈલા બન્યું. અને એ ઈલા સમય વીતતા એક દિવસ પુરુરવાનો દીકરો બુધ, એ બુધ ત્યાં આવ્યો અને બુધને ઈલા ગમી ગઈ. સમય વીતતા વીતતા આ જે સ્ત્રી બની એટલે થયું કે હવે શું કરવું, આ મારું તો સ્ત્રીપણું છે, હવે હું શું કરું? એટલે વશિષ્ઠની બાપજીની પાસે જઈ વશિષ્ઠ બાપજીને કહ્યું કે આપ કંઈક જપ તપ વગેરે કરો. અને વશિષ્ઠ બાપજીએ આમાંથી મુક્ત કોણ કરે તો ભગવાન મહાદેવ કરે. એટલે વશિષ્ઠ બાપજીએ ભગવાન મહાદેવની સ્તુતિ કરી, ભગવાન મહાદેવને પ્રાર્થના કરી કે હે ભોળાનાથ, હે દેવાદિદેવ, હે કૈલાસવાસી, હે ભગવાન, હે ત્રિપુરારી, હે ભગવાન મહાદેવ, હે ઉમાપતિ, હે ગંગાને ધારણ કરવાળા ભગવાન મહાદેવ, આપને નમસ્કાર હો. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાત. ભગવાન મહાદેવની સ્તુતિ કરી અને મહાદેવે કીધું કે એ એક મહિનો પુરુષ રહેશે ને એક મહિનો એ સ્ત્રી થશે. એ કથા સમય વીતતા આગળની કથા બતાવી. હે અગસ્ત્ય ઋષિ, બીજી ઇતિહાસ તમને કહું છું. મિત્રાવરુણના પુત્ર અગસ્ત્ય ઋષિ દેવીનો સતત દેવીમય બનાવે. કાર્તિક ઋષિને પ્રશ્ન કહે, મને વિસ્તારથી બીજી કથા કહો. કહે કે પૂર્વ એક ઋત્વાક નામે મહાબુદ્ધિશાળી મુનિ થયા અને એ મુનિને એમ હતું કે મારે સંતાન નથી અને સંતાન વગર શું કરવું, સંતાન વગર આ જીવનમાં જીવાય નહીં, સંતાન હોવું જોઈએ. અને કીધું કે તારે કારણ કે ઘણી વખત ભાગ્યમાં ના હોય તો સંતાન જલ્દી પ્રાપ્ત ન થાય.
મુનિએ શોક રોગ અતિશય શોક કરવા લાગ્યા. જેમ ભાગવતમાં કથા આવે કે આત્માદેવ નામના બ્રાહ્મણને સંતાન ન હતું અને ઋષિના માધ્યમ દ્વારા એને ફળ આપવામાં આવ્યું. ઋષિ કીધું કે તારા ભાગ્યમાં સંતાન નથી, છતાં પણ કે નહીં, મારે સંતાન જોઈએ. એટલે કીધું કે પ્રભુ ગમે તેમ, કારણ કે દિગ્જીવિતમ પ્રજાહીનમ, સંતાન વગર આ જગતમાં જીવવું બહુ મુશ્કેલ છે. દરેકને એક સંતાન હોવું જોઈએ. સંતાન હોય તો જ એ ભગવતીની અનન્ય કૃપા આપણને પ્રાપ્ત થાય. અને આપણે પરંપરા મુજબ કહીએ કે પ્રભુ એક સંતાનની પ્રાપ્તિ થાય, કારણ કે સંતાન હોય ને એ અવળા હાથે પિંડદાન કરે કે સવળા હાથે પિંડદાન કરે, એના પિતૃને ચોક્કસ સદગતિ મળે, મળે ને મળે. મહાભારતનું યુદ્ધ આપણે ગીતા એ બધાએ સાંભળી. અર્જુને ભગવાનને કહ્યું, હે પ્રભુ, આ બધાને મારીને મારે શું કરવું? આ બધા મૃત્યુ પામશે, આ બધા જ મૃત્યુ પામશે ને બધા જ્યારે મૃત્યુ પામશે ત્યારે આની સ્ત્રીઓ દૂષિત થશે, અને સ્ત્રીઓ જ્યારે દૂષિત થશે ત્યારે એને ત્યાં વર્ણસંકર પ્રજા જન્મશે, અને વર્ણસંકર જ્યારે પ્રજા જન્મશે ત્યારે પતંતી પિતરો નરકે. એના પિતરોની પાછળ એ પિંડદાન નહીં કરે, એ તર્પણ નહીં કરે, એની પાછળ દાન નહીં કરે, ગૌદાન નહીં કરે, અન્નદાન નહીં કરે, જળદાન વસ્ત્રદાન નહીં કરે, માટેના પિતરો અધોગતિની જશે. એ પિતરો ને નરક યાતના ભોગવવી પડશે. માટે પ્રભુ દરેક સંતાન એટલા માટે આપણે માગીએ કે ભાઈ અમારે સંતાન હોવું જોઈએ, અને સંતાન વગર આ જગતમાં જીવાતું નથી. અને એવું કહેવાય કે અજમલ રાજા અને રાણી બંને એક દિવસ નીકળ્યા અને એ બરાબર રથ લઈને નીકળ્યા, અને રથ લઈને નીકળ્યા એટલે એમાંથી એક ખેડૂત પોતાનો ખેતરે જવા માટે જઈ રહ્યો હતો અને રાણી અને રાજાને જોયા અને ખેડૂતે પોતાનું ખેતી જવાનું પાછું વળે પોતાના ઘરે ગયો. આ રાણીએ જોયું અને રાજાને કહ્યું કે પ્રભુ, આ ખેડૂત જતો તો ખેતરે એ બીજ વાવવા માટે, આજે 2-3 વર્ષથી દુષ્કાળ પડ્યો છે અને આ વરસાદ થયો અને ખેડૂત બીજ વાવવા જતો હતો અને પાછો કેમ વળ્યો?
અને રાણીએ જ્યાં કીધું ત્યારે રાજા મહેલમાં આવ્યા. પછી સભા બોલાવી. સભા બોલાવીને તરત ખેડૂતને બોલાવ્યો અને ખેડૂતને બોલાવીને કહ્યું કે ભાઈ, તું ખેતી કરવા જતો હતો અને ખેતી કરવા જતો હતો અને પાછો કેમ વળ્યો? ત્યારે ખેડૂત કહે કે મહારાજ, અમે નાના માણસો, અમારાથી મોટી વાત ન થાય, અમારાથી કઈ બોલાય નહીં, અમે કશું બોલી ન શકીએ. પણ શું થયું, તું પાછો કેમ વળ્યો? એવું તો શું કારણ જોયું તે અમને જોયા ને તમે તું પાછો વળી ગયો? મહારાજ, ક્ષમા કરજો, નાના માણસો કહેવાય. મહારાજ, આપ જાણો છો, બબે વર્ષથી વરસાદ નથી પડ્યો અને આ વર્ષે સરસ વરસાદ થયો. એક મોંઘા ભાવનું બીજ લઈ અને બીજ વાવવા માટે જઈ રહ્યો છું, હું મુહૂર્ત કરવા માટે જઈ રહ્યો છું અને મુહૂર્તમાં તમે સામે આવ્યા. પણ મહારાજ, આપને તે સંતાન નથી ને, આપ વાંજિયા કહેવાય અને વાંજિયાનું મોઢું જોઈને જઈને તો અપશુકન કહેવાય. અને આ રાણીને થયું, સતત રાણી વિલાપ કરવા લાગી, મારે તે સંતાન નથી, શું કરું? પથ્થર જેટલા દેવ પૂજવા માંડ્યા, યથાર્થ પ્રયત્ન કર્યો કે ગમે તેમ કરીને મારે ત્યાં સંતાનની પ્રાપ્તિ થાય. કોઈ સંતે આવીને કહ્યું કે એક કામ કરો, તમે પૂનમ ભરવા માટે દ્વારકા જાઓ. દર પૂનમ તમે દ્વારકાધીશના દર્શન કરવા જશો ને.